એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. મેક્સિકોમાં રોડ અકસ્માતમાં એકતાલીસ લોકોના મોત, અડતાલીસ લોકોને લઈ જતી બસ એક ટ્રક સાથે અથડાઈ, જેમાં આડત્રીસ મુસાફરો અને બે ડ્રાઈવરના થયા હતા મોત. આજે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે કટક ખાતે રમાશે બીજી વન ડે, ભારત સિરીઝ જીતવાના ઇરાદા સાથે ઉતરશે મેદાનમાં. યાત્રાધામ અંબાજી ખાતે સંસ્કૃત મહાવિદ્યાલયનો મુખ્યમંત્રીના હસ્તે આજે થશે શુભારંભ. છાત્રાલય, લાઇબ્રેરી, કમ્પ્યુટર લેબ સહિત વિવિધ આધુનિક સુવિધાઓથી સજ્જ છે આ મહાવિદ્યાલય. નવનિર્મિત ભવનમાં વેદ, પુરાણ, ઉપનિષદ સહિતના શાસ્ત્રોનું અપાશે જ્ઞાન. જમ્મુ કાશ્મીરના સોનમર્ગમાં મુખ્ય બજારમાં લાગી ભીષણ આગ, આગની ઝપેટમાં આવી ચાલીસથી વધુ દુકાનો. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ કહ્યું, અમે સ્થાનિક તંત્ર સાથે સતત સંપર્કમાં. રાજકોટમાં માસૂમ શાળા સંચાલકોની ગંભીર બેદરકારી, ધારી પ્રવાસે ગયેલી બસનો અકસ્માત, ડ્રાઈવરે નશાની હાલતમાં ગાડી ચલાવી હોવાનો દાવો. ધોરણ છ અને સાતના વિદ્યાર્થીઓ હતા બસમાં સવાર. ખેડા સંતરામ મંદિરમાં મહાપૂર્ણિમાને લઈને તૈયારીઓ શરૂ. એકસો ચોરાણુંમો સમાધિ મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી. મહાપૂર્ણિમાના દિવસે સંતરામ મંદિરમાં સાકર વર્ષા કરાશે. દક્ષિણ આફ્રિકામાં ગમખ્વાર અકસ્માતમાં ત્રણ ભરૂચ જિલ્લાના ગુજરાતી યુવકોના મોત. કલાકારો, દિગ્દર્શકો બદલાતા રહે છે પણ ગીતો રહે છે અમર. રાજકુમાર હિરાણી રાષ્ટ્રીય કિશોર કુમાર એવોર્ડથી સન્માનિત. શિયાળાએ લીધી વિદાય, હવે રાજ્યમાં ગરમી વધશે. હવામાન વિભાગે જણાવ્યું કે ગરમી આગામી દિવસોમાં મહારાષ્ટ્રમાં વધે તેવી શક્યતા. mumbai, પુણે અને નાસિકના વિસ્તારોમાં વધુમાં વધુ છત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું.
બનાસકાંઠા અંબાજી મંદિર ખાતે એસપી અને એમએલએ કાંતિ ખરાડી વચ્ચે ઘર્ષણ.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.